અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શુક્રવારે મળેલી સામાન્ય સભામાં વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા ટીપી રોડ ખોલવા ગેરકાયદેસર બાંધકામમાં ચોક્કસ વિસ્તારોને ટાર્ગેટ કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે સવારથી જ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ગોમતીપુર વિસ્તારમાં રીડીપીનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રોડ પહોળો કરવા માટે ગોમતીપુર હાથીખાઈથી લઈને ચારતોડા કબ્રસ્તાન થઈ સરસપુર તરફના રોડ ઉપર સો દુકાનો અને મકાનો સહિતની મિલકતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશ કરવામાં આવી છે. ગુજરાતમાં ઓગણસાઠ આઈએએસ અધિકારીઓની બદલી બાદ ફરી બે આઈએએસ અધિકારીની બદલી, જ્યારે વીસ આઈએએસ અધિકારીને પ્રમોશન આપવામાં આવ્યા છે. જેમાં ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગની જવાબદારી સંભાળતા આઈએએસ અધિકારી મોના કે ખંધારની વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ તરીકે બદલી કરવામાં આવી છે, જ્યારે આઈએએસ મનીષા ચંદ્રાને ગ્રામીણ વિકાસ કમિશનર અને સરકારના સચિવ ઉપરાંત ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગના સચિવ તરીકે વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. સાથે જ એચ જે પ્રજાપતિ, સીસી કોટક સહિતના વીસ આઈએએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં ફરજ બજાવતો ડિવિઝનલ ફાયર ઓફિસર લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. મળતી માહિતી મુજબ, ફરિયાદી એક બિલ્ડિંગની ફાયર એનઓસી મેળવવા જરૂરી દસ્તાવેજો તૈયાર કરી પ્રહલાદનગર ખાતે આવેલ ફાયર સ્ટેશન ઓફિસમાં ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખની કચેરીમાં મોકલી હતી, જેથી ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા ઇનાયત શેખ દ્વારા આ ફાઇલો પાસ કરવા બદલ એંસી હજારની લાંચ માગવામાં આવી હતી, જેમાં તેઓએ પંદર હજાર જે તે સમયે લઈ લીધા હતા, ત્યારે બીજા પાંસઠ હજારની લાંચ લેતા ઇનાયત શેખને એસીબી દ્વારા રંગેહાથ ઝડપી લેવામાં આવ્યા છે.